ઇંગોરાળા ગામના ખેડૂતના ખેતરમાંથી ટેટી નદીના તળાવ સુધી પહોંચતા ખેડૂત મુશ્કેલીમાં. amreli જિલ્લામાં સતત કમોસમી વરસાદ પડ્યો હતો. કમોસમી વરસાદ પડવાને કારણે ખેડૂતોના ખેતરમાં પડેલો પરિપક્વ થયેલો માલ નદીના વકળા સુધી પહોંચ્યો હતો. amreli જિલ્લાના ઇંગોરાળા ગામના ખેડૂતના ખેતરમાંથી ટેટી નદીના તળાવ સુધી પહોંચી હતી. ખેડૂત મુશ્કેલીમાં મુકાયા હતા. દડુભાઈ વાળાએ જણાવ્યું હતું કે પોતે amreli જિલ્લાના dhari તાલુકાના ઇંગોરાળા ગામે રહે છે અને સાત વીઘામાં ટેટીનું વાવેતર બે ભાગીદારી મિત્રોએ કર્યું હતું. સાત વીઘામાંથી અંદાજિત આઠથી દસ લાખનું ઉત્પાદન મળવાની શક્યતા હતી, પરંતુ વરસાદ આવવાના કારણે પાક નિષ્ફળ ગયો છે. પોતાના ખેતરમાંથી નદી સુધી ટેટી પાણીમાં તળાઈને જતી રહી છે, જેથી પોતાને આઠ લાખ રૂપિયા સુધીનું નુકસાન પહોંચ્યું છે. દડુભાઈ વધુમાં જણાવ્યું હતું કે amreli જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં ખૂબ જ મોટી નુકસાની પહોંચી છે. કમોસમી વરસાદ પડવાને કારણે નુકસાની પહોંચી છે. amreli જિલ્લામાં ઉનાળુ પાકમાં મગ, અડદ, મઠ તેમજ ડુંગળી, કેરી, ટેટી તેમજ અન્ય પાકને મોટી નુકસાની પહોંચી છે. સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે વરસાદમાં થયેલી નુકસાનીનું વળતર આપવામાં આવે તેવી તાત્કાલિક સર્વે કરાવી સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. amreli જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં સતત છઠ્ઠા દિવસે વરસાદ પડ્યો છે. છ દિવસમાં ખેડૂતોના ખેતરમાં રહેલો તમામ પાક સડી ગયો છે. ડુંગળીનો પાક સો ટકા સડી ગયો છે, જ્યારે ટેટીનો પાક સડી ગયા. એની સાથે અનેક ખેડૂતોના ખેતરમાંથી નદી સુધી પાણીમાં તણાઈને ટેટી પહોંચી છે. ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાયો છે.
દડુભાઈ, મારું નામ દડુભાઈ જઈતાભાઈ વાળા. મારા મામાના દીકરા ભાઈ બાપભાઈ પુરીકભાઈ બસિયા, અમે બંને ભાગમાં ટેટી વાવી હતી સાત વીઘાની. પછી કમોસમી વરસાદને કારણે આ ટેટી બધી તણાઈ અને નદીમાં વહી ગઈ છે, બરાબર. એટલે અમારે ઓછામાં ઓછું અંદાજે આઠથી દસ લાખ રૂપિયાનું નુકસાન છે, બરાબર. અને આ એક પણ અમારા હાથમાં આવ્યું નથી, બરાબર.
સરકાર પાસે શું માગ તમારી?
સરકાર પાસે અમે માંગ કે વહેલી તકે અમને કાંઈ ને કાંઈ વળતર આપે એવી અમે આશા રાખીએ છીએ. હવે ચોમાસું વાવેતર કરવાની સિઝન પણ ભરાઈ ગઈ છે, તો તાત્કાલિક અમારે વાવેતર કરવાનું હોય તો વહેલી તકે અમને સહાય આપે.